D N T V, a leading local news channel of Vadodara.
પાવી જેતપુર તાલુકાના અંબાખુંટ ગામે એક વ્યક્તિ ઉપર વન્ય પ્રાણીએ હુમલો કરતા વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. છોટાઉદેપુરના પાવી જેતપુર વન વિભાગની રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખુંટ ગામમાં વોચમેન તરીકે ફરજ બજાવતા પિસ્તાલીસ વર્ષીય ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, કે જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય, જે મુજબ ગઈકાલે સાંજે તેઓ જંગલમાંથી પરત ઘર તરફ આવતા હતા ત્યારે આશરે સાંજના છ વાગ્યા દરમિયાન વન્ય પ્રાણી દીપડા દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જંગલ વિસ્તારમાં અંદાજે બે કિલોમીટર દૂર ગીચ ઝાડીઓમાં ખેંચી ગયો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં વન વિભાગના વોચમેન એવા ગણપતભાઈનું ઘટના સ્થળ પર જ મોત થયું હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે તેઓ મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા વહેલી સવારે પરિવારજનોએ તેમની તપાસ કરતા તેમના ચંપલ અને બેગ જંગલમાંથી મળી આવતા વધુ તપાસ કરવામાં આવતા જમીન ઉપર લીસોટા દેખાતા આગળ તપાસ કરવામાં આવી હતી, ત્યારે ગણપતભાઈને વન્ય પ્રાણી જંગલમાં ઘસડીને લઈ ગયું હોય તેવું લાગતા જ ત્યાં સુધી તપાસ કરવામાં આવતા વોચમેન ગણપતભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. ગણપતભાઈના મૃતદેહને સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરો મૂકવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. વન્ય પ્રાણીઓના અવારનવાર હુમલા વધતા ગ્રામ્ય વિસ્તારમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
આપણે પંચો કયા છે પેલા?